તું શું ખાય રે?
દાડમ.
હે, કમ્પ્લેટ થપ્પો મારી દીધો છે, જોઈ લો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? ઉત્તરાયણ પતી ગઈ, વાસી ઉત્તરાયણ પતી ગઈ, પણ અમારા હજી સુધી ઢાબા ઉપર એમને એમ પતંગ પડ્યા. હું તમને આજ બતાવું, જો છે ને, કોઈ બિચારાને લેવા, કોઈ આમ ભાળ લેવાય આવતું નહીં ઉપર. આ તો હું આ ઉપર આવ્યો એટલે જોયું. ફિરકીના તો ગાભા કાઢી નાખે. કેમ ફિરકી તો પતી ગઈ સારું. અને પતંગ બહુ પડ્યા. અમે તો કિનારો બોધી નહીં, કિનારો બોધ્યા વગરના પડ્યા, ઉપયોગ એ નહીં કર્યો અમનો. હજુ કેટલા હે? 5, 6, 10 જેવા પતંગના તો કિનારો બોધી ચક્યા નતા. અમુક લોકોને બોધે, અમુકને બોધેલી છે. એટલે આવું છે. હવે આને શું કરવું? હવે મૂકી દઈએ આવતી સાલ માટે કે પછી શું કરીએ કે ખબર પડતી નહીં. મૂકી દઈએ એટલે આવતી સાલ જો બચશે તો કામ લાગશે ને કે છોકરા ફાડી નાખશે. તો એવું છે. તમારે પતંગ બચે કે બધા પતાવી નાખે? કોમેન્ટ કરજો જરા. તું શું ખાય રે?
દાડમ.
હે?
દાડમ.
હું કાજે મનાલજી જો ચાલુ કરી દીધું અત્યારે અત્યારમાં દાડમ. ઉધરસ થશે. ખબર દાડમ? હે? હા, નહીં વાત. આખો દિવસ ચાલુ જ હોય.
ફ્રીજમાં પડી હતી એટલે મેં લીધી.
શું કે?
ફ્રીજમાં પડી હતી.
શેમાં પડે? ફ્રીજમાં? હા, તાર ના ખવાય, શરદી થાય, ઠંડી. ટાંકામાં પાણી છે, કેટલું છે પાણી જોઈ લઈએ. 2 દિવસથી મોટર ખરાબ થઈ છે એટલે પાણીનો શું પ્રોબ્લેમ છે. તો મિત્રો, જે પતંગ આ બધા પડ્યા હતા અને અમારે અશુએ કીધું કે પપ્પા પતંગ બધા મૂકી દો, આવતી સાલ કામ લાગશે. હવે આમાં અશુ બધા જાતે બધે થપ્પો કરે છે. અશુ એવી રીતના કરે, આવી રીતે, આવી રીતે મૂકી દો, એ થપ્પો કરે છે. બધા વિખેરેલા બધા પડ્યા હતા, એ બધા ભેગા કરે છે. તમને આનું મોઢું જોતા એવું લાગે ફાડે? તું ફાડીશ નહીં? નહીં ફાડે? પતંગ ફાડીશ? નહીં ફાડે, લગભગ નહીં ફાડે. પણ મૂડ ઉપર આધાર છે, કોઈ ઘેર ના હોય તો ફાડી નાખે. બબુ ફાડે કે તું ફાડે? હે?
બહુ કઈ ભાઈ ના તો ફાડતો.
સારું, આ બધા પતંગ લાવી રેડ આ બાજુ થપ્પો મારી મૂકી દઈએ.
15-20 જેવો પતંગ છે, બધે મૂકી દેવાના, એટલે આવતી સાલ કામ લાગ. આને કયો આપણે કેસરી, સફેદ, લીલો મૂકી દો બધા. આવતી સાલ ઉત્તરાયણ આવે ને એટલે 5-6 દિવસ પહેલાં આપણે કામ લાગે. આમની ફિરકી, આ તારી ફિરકી છે ને, એને ફિરકી છે. આપણે પતી ગઈ. કમ્પ્લેટ થપ્પો મારી દીધો છે, જોઈ લો. તો થપ્પો મારી દીધો કમ્પ્લેટ પતંગનો. હવે મૂકી દઈએ ને. હા હા, તો ફાડતી નહીં હો, મૂકી દઈએ. ચલો હડો. તો મિત્રો, આ ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવા જ વિડીયો એટલે કે ફેમિલી વ્લોગ આ ચેનલ પર આવતા રહેશે, એટલે સપોર્ટ કરજો. એટલા સુધી બાય, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.